પ્રકૃતિ છે માણસની, મફત મળે ત્યાં સુધી બધું જ સારું લાગે, માંગે જો મૂલ્ય તો જગત આખું ખારું લાગે. મૃત્યુ જિંદગીનું મોટું નુકસાન નથી, નુકસાન તો એ સમયનું છે જે તમે જીવતા હોવા છતાં પણ નથી જીવી શકતા. આપણા દુ:ખનું કારણ કોઈને સમજાવવું પડે એના કરતાં નાનકડી સ્માઇલ આપી દઈ છુપાવી લેવું સારું. પોતાનું હિત શોધવામાં બીજાનું અહિત ના થાય એ સાચું જીવન. કેટલાક અફસોસ એટલા અંગત હોય છે કે કોઈને એમ પણ નથી કહી શકતા કે મને અફસોસ છે. જિંદગીમાં તમે જેમ જેમ શીખતા જશો તેમ તેમ તમને ખબર પડશે કે તમે કેટલા અભણ છો. બધા જ માટે દુઆ માંગ્યા કરો, શું ખબર કોઈની કિસ્મત આપણી દુઆની જ રાહ જોઈ રહી હોય. વહેલી સવારે કોથળો લઈને પ્લાસ્ટિક વીણવા નીકળેલા અને શૂઝ પહેરીને જોગિંગ કરવા નીકળેલા માણસોની તકલીફ સરખી જ હોય છે, પેટ.